દ્વારકા પશ્ચિમ ભારતનું સૌથી મોટું ટુરિસ્ટ ડેસ્ટિનેશન બને અને દ્વારકાનો યાત્રાધામ તરીકે વિકાસ થાય એ માટે થઈને સરકાર દ્વારા વિવિધ ગ્રાન્ટ ફાળવવામાં આવતી હોય છે અને એવી જ વિવિધ ગ્રાન્ટમાંથી દ્વારકા નગરપાલિકા દ્વારા આજે કેટલાક કાર્યોનું લોકાર્પણ અને કેટલાક થનાર વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત દ્વારકાના ધારાસભ્ય પબુભા માણેકના હસ્તે કરવામાં આવ્યું. આ કાર્યક્રમ અંતર્ગત દ્વારકા ચીફ ઓફિસર અશ્વિનભાઈ ગઢવી તેમજ દ્વારકા પ્રમુખ, ઉપપ્રમુખ અને દ્વારકાના નગરપાલિકાના સદસ્યો હાજર રહ્યા.
શિવ શિવ. આજે દ્વારકા નગરપાલિકા દ્વારા લોકાર્પણ અને કામના મુહૂર્તનો પ્રોગ્રામ હતો. જે રીતે આજથી 2-2.5 વર્ષ પહેલાં જે કોરિડોર માટેની ચર્ચા ચાલુ થઈ ત્યારથી દ્વારકાની અંદર ગુજરાત સરકારમાંથી તેમજ કેન્દ્રમાંથી પુષ્કળ પૈસા જે એક ગ્રાન્ટના લેવલે આવે છે. જે કોરિડોરનું કામ ચાલુ થાય એની પહેલાં જે એક દિગ્દૃષ્ટિ આપણા નરેન્દ્રભાઈ મોદીની છે કે જ્યારે આ દ્વારકા વિકસિત થાય એની પહેલાં આજુબાજુના એરિયા તેમજ આખા દ્વારકાની અંદર ડસ્ટ મુક્ત દ્વારકા, જેવી રીતે બધાએ કોઈ પણ ગલી એવી ન જોઈએ, કોઈ પણ બજાર એવી ન હોવી જોઈએ કે જેની અંદર રોડ રસ્તા ક્લિયર હોય ને ક્યાંય એવી જગ્યા ન હોય છે જ્યાંથી ડસ્ટ ઉડે. એવી કામગીરી 2-3 વર્ષથી અહીંયા ચાલુ થઈ ગઈ છે. આજ રોજ આજે પણ 17 કરોડ રૂપિયાના ખાતમુહૂર્ત થયા છે અને લગભગ 12થી 13 કરોડ રૂપિયાનો લોકાર્પણ છે. જે આજે જે રીતે નગરપાલિકાની અંદર 6 મહિના પહેલાં નવી બોડી આવી છે, એનાથી પહેલાં પણ લગભગ 10 વર્ષ થયા એક વણથંભી વિકાસનું કામ ચાલુ છે અને બધા પણ સાથે મળી અને જે રીતે પૈસા આવે છે એનું પૂરેપૂરું સદુપયોગ થાય છે અને જે રીતે ક્વોલિટી કામની અંદર જોઈએ છે એ રીતે ચીફ ઓફિસર છે, જે સ્ટાફ છે અને પ્રમુખ, ઉપપ્રમુખ અને સભ્યો બધા સાથે મળી અને ખૂબ ચીવટથી કામ કરે છે. એના માટે મને ખૂબ હું આ લોકોને અભિનંદન પાત્ર છે, એને અભિનંદન આપું છું. શિવ શિવ.
રાજ્ય સરકારના શહેરી વિકાસ વિભાગ દ્વારા સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અને 15મા નાણાં પંચ અંતર્ગત લગભગ 5.56 કરોડના જે અમે કામો કર્યા એનું આજે લોકાર્પણ હતું અને અન્ય 12 કરોડ ઉપરાંતના કામોનું ખાતમુહૂર્ત માનનીય ધારાસભ્ય શ્રીની ઉપસ્થિતિમાં એમના વરદ હસ્તે યોજવામાં આવેલું હતું.
આગામી દિવસોમાં પણ આજે અમારું જનરલ બોર્ડ પણ હતું, જેની અંદર વધુ 12 કરોડના વિકાસ કામોના કામો આજે નક્કી કરવામાં આવ્યા છે. એ પણ એકાદ મહિનાની અંદર એની તાંત્રિક વહીવટી મંજૂરીની કાર્યવાહી પૂર્ણ કરી અને પુનઃ અમે ખાતમુહૂર્ત કરવા માટે પ્રયત્નશીલ છીએ.